અત્યાર સુધી કચ્છમાં દસ તાલુકાઓનો સરેરાશ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આમ તો સૂકા મુલક ગણાતા કચ્છમાં વરસાદનું પ્રમાણ છેલ્લા દસ વર્ષોમાં વધ્યું છે, પરંતુ જ્યારે ગરમીનો દોર લંબાયો છે ત્યારે કચ્છમાં સાર્વત્રિક મેઘવૃષ્ટિ થઈ છે. આ વખતે હીટવેવનો સમય અગાઉના વર્ષોથી તુલનાએ ઘણું લાંબુ ચાલ્યું છે. આમ તો સામાન્ય રીતે કચ્છમાં જૂનના અંતમાં ચોમાસું બેસે અને જુલાઈ ઓગસ્ટમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળે છે. અત્યાર સુધી કચ્છમાં દસ તાલુકાઓનો સરેરાશ પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જો કે સાર્વત્રિક સંતોષકારક વરસાદની તો હજુ પણ રાહ જોવાઈ રહી છે. કચ્છ જિલ્લામાં માધ્યમિક સિંચાઈ યોજનાના વીસ ડેમો પૈકી અંજાર તાલુકાનો ટપ્પર ડેમ છે, તે ગેટેડ સ્કીમ છે જે પાણી પુરવઠા હસ્તકનો છે. આ સિવાય અન્ય ઓગણીસ ડેમો અનગેટેડ સ્કીમ છે. કચ્છમાં હાલમાં મધ્યમ સિંચાઈ યોજનાના વીસ ડેમમાં ચોર્યાસી પોઈન્ટ પચીસ મિલિયન ક્યુબિક ફીટ પાણીનો સંગ્રહ ઉપલબ્ધ છે, જે કુલ જળ સંગ્રહ શક્તિના એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા જેટલો જ છે. જિલ્લાનો સૌથી મોટો અને ભુજ તાલુકાનો રુદ્રમાતા ડેમ બે હજાર ત્રેવીસમાં ચોમાસામાં ભારે વરસાદ થયો હોવા છતાં ઓવરફ્લો થયું ન હતું. રુદ્રમાતા ડેમમાં હવે માત્ર ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા પાણી બચ્યું છે. જિલ્લામાં સાત જેટલા ડેમો એવા પણ છે કે જેમાં દસ ટકાથી પણ ઓછું પાણી બચ્યું છે. તો બીજી બાજુ જિલ્લાના બેરછિયા, કાળા ઘોઘા, ટપ્પરમાં માત્ર ત્રણ જ ડેમ એવા છે કે જેમાં પચાસ ટકાથી વધુ પાણી સંગ્રહિત છે. વરસાદની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં આઠસો બોતેર મીમી વરસાદ નોંધાયો છે, એટલે સરેરાશ તેતાલીસ મીમી વરસાદ મધ્યમ સિંચાઈના વીસ ડેમ પર નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે જૂન મહિનામાં વાવાઝોડા બિપરજોયના કારણે ભારે વરસાદથી જિલ્લાના મધ્યમ સિંચાઈના મોટા ભાગના ડેમો ભરાઈ ગયા હતા, પરંતુ આ વર્ષે ખૂબ ઓછો વરસાદ જૂન મહિનામાં પડ્યો છે, ત્યારે માત્ર મુન્દ્રાના કાળા ઘોઘા ડેમને બાદ કરતા મધ્યમ સિંચાઈના ડેમમાં નવા નીરની આવક નહિવત થઈ છે.
આપણે કચ્છમાં જો મધ્યમ સિંચાઈ યોજનાઓની વાત કરીએ તો કુલ વીસ મધ્યમ સિંચાઈ યોજનાઓ આવેલી છે. તેની કુલ સંગ્રહ શક્તિ ત્રણસો ને પચીસ એમસીએમની સામે હાલ કુલ ચોર્યાસી પોઈન્ટ બસો ને પંચ્યાસી એમસીએમ પાણી છે, એટલે કે અંદાજિત એકવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા પાણી આપણી પાસે અત્યારે વીસ ડેમોમાં ઉપલબ્ધ છે. જેમાં આપણે પચાસ ટકાથી વધારાના ડેમોની વાત કરીએ તો અંજારના ટપ્પર, ત્યાર પછી અબડાસાના બેરાચિયા અને મુન્દ્રાના કાલા ઘોઘામાં પચાસ ટકાથી વધારે પાણી ઉપલબ્ધ છે. અને વરસાદની વાત કરીએ તો આપણે આજ દિન સુધીમાં કુલ આઠસો ને બોતેર એમએમ તમામ યોજનાઓ ઉપરનો, એટલે એવરેજ આપણે કુલ તેતાલીસ એમએમ વરસાદ તમામ સિંચાઈ યોજનાઓ ઉપર નોંધાયેલો છે.
એટલે હાલ તો આપણે જોઈએ તો અત્યારે કાલાઘોઘા જે ડેમ છે તે અઠ્યોતેર ટકાએ પહોંચ્યો છે, એટલે કે એ જ્યારે સો ટકા થશે ત્યારે ઓવરફ્લો થશે. એટલે એમની જે કુલ સંગ્રહ શક્તિની વાત કરીએ ચાર પોઈન્ટ અઠ્ઠાણુંની એમની સંગ્રહ શક્તિ છે અને હાલ ડેમમાં ત્રણ પોઈન્ટ નેવ્યાસી એટલે કે અંદાજિત એક એમસીએમ પાણી હજી એમાં આવશે ત્યારે એ ડેમ પૂર્ણ ભરાશે અને ત્યારબાદ વધારાના પાણીથી એમાં ઓવરફ્લો ચાલુ થશે. કુલ તમામ યોજનાઓની ત્રણસો ને પચીસ એમસીએમની સંગ્રહ શક્તિ છે, જેની સામે અત્યારે તમામ યોજનાઓનો સંકલિત ચોર્યાસી પોઈન્ટ ચોર્યાસી ને ઓગણસિત્તેર પોઈન્ટ જીરો છ એમસીએમ પાણી ભરેલું છે, એટલે કે અંદાજિત એકવીસ ટકા પાણી હાલ છે. એવા ડેમોની જો વાત કરીએ તો આપણે ભુજમાં રુદ્રમાતા ડેમ છે, ત્યારબાદ નખત્રાણાના નિરોણા ડેમ છે, ત્યારબાદ ભુજનું કાયલા ડેમ છે, ભુજનું કાસવતી ડેમ છે, મુન્દ્રાના ગજોડ છે. આ કુલ પાંચ યોજનાઓમાં આપણે દસ ટકાથી ઓછું પાણી ઉપલબ્ધ છે.